પંચમહાલ જિલ્લાના હાલોલ નગરના રાજમાર્ગો પર ધારાસભ્ય જયદ્રથસિંહ પરમારની અધ્યક્ષતામાં વિશાળ તિરંગા યાત્રા યોજાઈ હતી કે જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. સમગ્ર દેશમાં સ્વતંત્રતા પર્વની ઉજવણીના ભાગરૂપે સમગ્ર ગુજરાત રાજ્યમાં ઠેર ઠેર વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે, જે અંતર્ગત સમગ્ર રાજ્યભરમાં ઠેર ઠેર તિરંગા યાત્રાઓનું ભવ્ય આયોજન કરી ભવ્ય અને વિશાળ તિરંગા યાત્રા યોજવામાં આવી રહી છે. જે અંતર્ગત મંગળવારે હાલોલ ખાતે વિધાનસભાના ધારાસભ્ય અને પૂર્વ રાજ્યમંત્રી જયદ્રથસિંહ પરમારની અધ્યક્ષતામાં એક ભવ્ય અને વિશાળ તિરંગા યાત્રા હાલોલ શહેરના રાજમાર્ગો પર આન બાન અને શાન સાથે યોજાઈ હતી. કિરણ ગોયલ સાથે C N twenty four news, Panchmahal.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.